गाइस अस्सलाम वालेकुम। आज हमारे गांव धोरावर में बहुत ही बड़ा मीटिंग था आशापुरा कंपनी की तरफ से। हमारे गांव धोरावर में एक बड़ी कंपनी लगने जा रही है आशापुरा कंपनी की तरफ से। तो आज हमारे गांव में कलेक्टर साहब आए थे, उनका welcome करने के लिए हमारे गांव के सरपंच हाजी अलाना समा, और उन्होंने जो उनके सामने शर्त लगाई वो आप सुनिए, क्या क्या कहा गांव के विकास के लिए। पूरा देखिए आप पूरा वीडियो।
હાજી અલાના હાજી હસન સમા સરપંચ, લેડી સરપંચ છે અને ઇન્ચાર્જ હું સરપંચ છું. ધોરાવર ગામે આશાપુરા લિમિટેડ દ્વારા લીજ વ્હાઇટ કલે અને સેન્ટ સ્ટોસ my lease area તેરસો તેત્રીસ બાણું હેક્ટરમાં આજે એની સુનાવણી કરવામાં આવી. આ સુનાવણીનો હેતુ મને એવો લાગે છે, મારો એવો અભિપ્રાય છે કે આશાપુરા લિમિટેડમાં જે લીજ વ્હાઇટ કલે જે એનો ઉમેરો કરવામાં આવ્યો છે, લાઇમ સ્ટોન એનો બીજો ઉમેરો કરવામાં આવ્યો છે. ખરેખર તો વ્હાઇટ કલે આ એરિયામાં મુશ્કેલ છે મળશે, મારો એવો અભિપ્રાય છે. નીચે જો નીકળે એવો અલગ વાત છે, પણ લાઇમ સ્ટોન નીકળશે. ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ ગુજરાત આજે Kutch જિલ્લાના ડેપ્યુટી કલેક્ટર સાહેબ અનિલ જાધવ સાહેબ, અમારા ખાવડા વિસ્તારના સિનિયર નાયબ મામલતદાર શ્રી પરમાર સાહેબ, પ્રદૂષણ બોર્ડના અધિકારી સાહેબ, આશાપુરા લિમિટેડના જે ભાઈ આવ્યો એ ભાઈ આખા ધોરાવર ગ્રામ પંચાયતના ગ્રામ પંચાયતના સભ્યશ્રીઓ, આગેવાનો, પબ્લિકો, એ આ મિત્રો, ધોરાવર ગ્રામ પંચાયતની મુંડા વાઇઝ મુંડા વાઇઝ હું નીચે પ્રમાણે સરપંચ તરીકે રજૂઆત કરું છું. મને એવી ખાતરી છે કે આ લીજને જે મિટિંગમાં ડેપ્યુટી કલેક્ટર સાહેબ બેઠો છે એની મારી રજૂઆત ને ધ્યાને લેશે. ધોરાવર લીજની બાજુમાં મણિયાપીઠ માલધારી કાયમ માટે એની વસવાટ કરે છે. લગભગ માલધારીઓ એ ખેડૂત દસ ઘર તો કાયમ માટે રહે છે બારે માસ. જ્યારે ચોમાસાની સિઝન આવે છે ત્યાં ધોરાવર છે એ કારા ડુંગર ને ગોરા ડુંગર વચ્ચે છે. ધોરાવર ગામ અત્યારે જે છે ગોરા ડુંગરની સાઈડમાં છે. આ જે લીજ મંજૂર કરવામાં આવે છે એ કારા ડુંગરની સાઈડમાં છે. તમારા જે ખેતરો છે એ અમારા જે માલધારીઓ છે ત્યાં તો ગામની નજીકમાં કોઈ જમીન નથી ચરિયાણ માટે, તો બધા વસવાટમાં જ લગભગ ચાર છ મહિના મિણિયાપીઠ એક વાસણ છે, વાણ છે, એમાં રહે છે. આપ જે લીજ મંજૂર કરવામાં એની જે સૂચના છે એ નજીક બિલકુલ છે. તો અમારી એવું મુદ્દાવાઈ એક પહેલો મુદ્દો એ છે કે જેકો વસવાટ કરે છે પાકી કે કાચી, એ એનું લીજની જમીનમાં સમાવેશ કરવામાં ના આવે. બીજો મુદ્દો છે, લીજની બાજુમાં એક મિણિયાપીઠ એક ટેકરી છે, એ આધારે આસારે કદીમાની જમાનાથી એ ટેકરી છે, અત્યારે ટેકરી બનેલી નથી. આ ટેકરી માલધારીઓને પણ કામ આવે. એના જે ઉત્તરાદી બાજુ કે દક્ષિણાદી બાજુ જે ઢોરો ચરવા માટે જાય છે એ એને જોવા માટે માલધારીઓ જ્યારે જાય છે તો ટેકરી ઉપર બેસીને પોતાના ઢોરો જોઈ શકે છે, એવી ઉપર ટેકરી છે. તો મારું એવું સૂચન છે કે આ જે લીજની જે હદ છે તેત્રીસ જગ્યાએ એકડમાં ફેલાયેલી છે, એમાં આ ટેકરીનો સમાવેશ કરવામાં ના આવે. આ ટેકરીનો સમાવેશ કરવામાં આવે આવશે તો અમારો વાંધો છે. ત્રીજો મુદ્દો છે, મિણિયાભટ્ટ જે વાંઢ છે, ધોરાવર ગ્રામ પંચાયતની રેવન્યુ વિલેજ છે, કારા ડુંગરનો આ રસ્તો છે. માલધારીઓ કહો તો ભલે, ખેડૂત કહો તો ભલે, એની વચ્ચે એક રસ્તો નીકળે છે. એ નદીને તમે જ્યારે સર્વે કરેલો હશે, લીજની જ્યારે જમીન નક્કી કરવામાં આવેલી હશે ત્યારે જોયો હશે, એન્જિનિયરનો જોયો હશે કે આ નીચે નીચો એક વોકરો છે, વોકરા ઉપર રસ્તો છે, એ લીજને અંદર રસ્તો આવી જશે તો ભવિષ્યમાં માણસો ક્યાં જશે, માલધારીઓ ક્યાં જશે? કારા ડુંગર બાજુ તો જઈએ નહીં શકશે. એ ભવિષ્યમાં આ રસ્તો જે રસ્તો જે કરે આ ખુલ્લો નહીં રહે, રસ્તેને કોઈ ખોદકામ ન કરવામાં આવે, લીજને અંદર ના આવે એવી મારી રજૂઆત છે. તો રસ્તો પણ ખુલ્લો રહે. નદીનું જે ઓવરફ્લો પાણી થાય છે ભવિષ્યમાં જે જ્યારે ઊંડા ખાતા ખોદાશે લીજમાં ત્યારે તો પાણી આ બાજુ વરસે તો વરસે તો આખા ગામ વાંઢી વાંઢીઓ મીણિયા પર જશે, જમીને ધોરાવરની જશે, ભવિષ્યમાં ધોરાવરની ગ્રામજનોને ભવિષ્યમાં નુકસાન થશે થશે. એમાં પણ સાહેબે એના ઉપર ધ્યાન લે. પાંચમો મુદ્દો છે, લેમ સ્ટોન જ્યારે ચાલુ કરવામાં આવે, ધોરાવર ગ્રામ પંચાયત, ધોરાવર ગ્રામજનો એને લાભ આપવામાં આવે.
ટ્રેક્ટરો હોય, જેસીબી હોય કે લોડરો હોય તો મજૂરી હોય, ચોકીદારી હોય, પાણીનું પ્રશ્ન હોય, એ સો ટકા પહેલી પ્રાયોરિટી ધોરાવર ગ્રામજનોને આપવામાં આવે. આ જે પ્રોજેક્ટ સરકારશ્રીને જે મંજૂર કર્યો છે એ ફાયદે ફાયદે માટે જ કર્યો છે. લીજની જે લાઇમસ્ટોન નીકળશે એ કદાચ સરકારને પણ એમાં ફાયદો થશે, પણ વધારે વધારે ગ્રામજનોનો ફાયદો થાય. પ્રોજેક્ટ જે સરકાર જે ચાલુ કરે છે એનો મૂળ ફાયદો તો પહેલો તો ગામને થવો જોઈએ. એ જે કે તમામ જે કે એમાં વાહન વ્યવહાર હોય તો ગધા મજૂરી હોય કે બીજી કોઈ મજૂરી હોય તો પહેલો પ્રાયોરિટી ધોરાવર ગ્રામ પંચાયત ધોરાવર ગ્રામજનોને આપવામાં આવે એવી સાહેબ ધ્યાને લઈ. લીજ અંદર કાયદેસર નથી જમીન. મારે મારે એવું માનવું છે કે લીજ અંદર જે જમીન છે એ ખેતર છે, શકુર માનસિંહનો ખેતર છે, કાયદેસર નથી. વર્ષોથી પોખે છે, વર્ષોથી ખેડે છે, પણ કાયદેસર નથી એટલે અમે મજબૂર છીએ. કદાચ જેટલું થઈ શકે સાત આઠ દસ એકરનું ખેતર છે, જેટલું થઈ શકે એટલું આ લીજ જે અંદરનું બહાર કાઢવામાં આવે એવી અમારી રજૂઆત છે. લીજ એ લાઇમસ્ટોન ચાલુ કરવામાં આવે સરકારશ્રીને નિયમ પ્રમાણે, ગાઈડલાઈન પ્રમાણે, કોઈ પબ્લિકને તકલીફ ન થાય, કોઈ ગ્રામજનોને વાંધો ન આવે, એ ગ્રામજનોને જે ફાયદો કરવામાં આવે, એમ વાહન હોય કે ભલે મજૂરી હોય કે ભલે એને ફાયદો કરવામાં આવે, સરકારી શ્રી નિયમ પ્રમાણે આ લીજ મંજૂર કરવામાં આવશે તો અમારે કોઈ વાંધો નથી. ઉપરોક્ત અમે જે પાંચ છ માંગણીઓ સાહેબ પાસે કરી છે, સાહેબ આ સભાનો અધ્યક્ષ છે, અમારે હિસાબે અમારી જો માંગણી કરી છે સરપંચ તરીકે સાચી કરી છે. પ્રોજેક્ટ પ્રોજેક્ટ જે ચાલુ કરવામાં આવે છે એ જરૂર ગામને ફાયદો થાય એ અમે સમજીએ છીએ, પણ પ્રોજેક્ટ ચાલુ થાય ગામને એક ટકો ફાયદો થાય ને એ નવ ટકા નુકસાન થાય એવું અમને ફાવે નહીં. તો એ પ્રમાણે અમે જે રજૂઆત કરી છે એ સાહેબ ધ્યાને લેજો. એ આપને જે તપાસ કરી હોય તો કરી શકો છો. બીજો જે ગાઈડલાઈન પ્રમાણે સરકારી નિયમ પ્રમાણે જે કામ લીજનું ચાલુ કરવામાં આવે તો અમારે કોઈ વાંધો નથી. બસ.
આમના જે પ્રશ્નો છે, લોક વસવાટ જે ટેમ્પરરી છે, ટેકરી, રસ્તો, નાળો, એ લીઝ એરિયામાં સમાવેશ થાય છે કે કેમ, એમને જવાબ પાઠવો.
અ, ચોક્કસપણે આપના મુદ્દાઓ આવકાર્ય છે, છતાં પણ આપના દ્વારા જે મુદ્દાઓ ધ્યાને લેવામાં જેવા જેમાં કે બાજુમાં ટેકરી આવેલી છે અને બાજુમાં એક વોકળો આવેલો છે, તો સ્પષ્ટપણે આમાં બધા અભિપ્રાયો વિગતવાર ડિપાર્ટમેન્ટના લેવામાં આવેલા છે. તથા ઈસી માટે જ્યારે અ, પર્યાવરણ સર્ટિફિકેટ લેવાની પ્રાથમિક કામગીરીમાં ટોર લેવામાં આવે ત્યારે આજુબાજુમાં જેટલી પણ કુદરતી સંપત્તિઓ જેવી કે નદી નાળા છે, ચેક ડેમ છે, કોઈ મોટા ડેમ છે, એને ધ્યાને લેવામાં આવે છે અને એને નુકસાન ન થાય એવી જ રીતે આગળ પ્રોજેક્ટને મંજૂરી આપવામાં આવતી હોય છે, જેથી કરીને એવી કોઈ પણ કુદરતી સંપત્તિને નુકસાન ન થાય. તથા આવતા અ, વખતમાં જ્યારે પણ ખાણકામ કરવામાં આવે ત્યારે આ બાબતોનું ચોક્કસ ધ્યાને લઈ અને એની યોગ્ય જાળવણી કરવામાં આવે એવી બાંહેધરી આપવામાં આવે છે. તથા એક મુદ્દો એક બહુ સારો એમણે જે કીધો છે લોકલ રોજગારી માટેનો, તો આપણે પ્રેઝન્ટેશનમાં પણ બતાવ્યું કે અ, પ્રાથમિકતા હંમેશા જે આજુબાજુના ગામમાં વસતા લોકોની રહેશે અને એમને અ, આર્થિક રોજગારી મળી રહે અને એનો આર્થિક અને સામાજિક વિકાસ થાય એવી કંપની દ્વારા ચોક્કસપણે અ, ધ્યાને લઈને એ પ્રમાણેની જ કામગીરી કરવામાં આવશે અને લોકોને કોઈ રીતે અ, નુકસાન ન થાય અ, ખાણકામથી અને ખાણથી એમને અ, માલધારીઓને પણ નુકસાન ન થાય એ બાબતે કાળજી લેવામાં આવશે.